નમસ્તે મિત્રો, જય માતાજી, જય સિયારામ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે એક નવા જ વિડીયોમાં. તો આજે ભાઈ અમે આવી ગયા છીએ એક જાનમાં અને તમે જોઈ શકો મારી પાછળ કે ભાઈ વાડીમાં જાન લઈને આવ્યા છે અને પાછળ જો કોબીનું વાવેતર છે અને આ બાજુ કે બીજું કંઈક વાવેતર છે. અને ભાઈ જબરદસ્ત કહેવાય ને કે ગામડાની ફિલિંગ આવે છે અને ફૂલ એન્જોય થાય છે અહીંયા. અત્યારે હજી જાન એમ કહેવાય ને કે બધા ગયા છે ગોળ ખાવા, પણ અમે હજી વાડીએ જ છીએ, ભેગા જ છીએ. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તમને બતાડી દઉં કે આ ગામમાં છે ને ડીજે નથી લેવા, પણ બેન્ઝા પાર્ટી છે, જબરદસ્ત પાર્ટી છે. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. નાસિક ઢોલ ધંધુકા ગ્રુપ છે, જબરદસ્ત બેલ છે. આ બાજુ જોવો તમે બધા ઢોલ ને ડ્રમ ને જો બધી પાર્ટી છે આખી. આ ઢોલ, અહીંયા ઢોલ છે ને આ ભાઈ જો ઘોડી વરાજા માટે સ્પેશિયલ ઘોડી મગાવી છે. આવી રીતનું છે ભાઈ બધી. ભાઈ આ બેલ મસ્તીનું છે, મને તો બેલ જોવાની મજા આવી ગઈ છે. જોવો આમ ને આખું ગામ ભાઈ. તમે ભાઈ વાડી દેખાડી દો કેવી રીતની વાડી છે એમ. જો ભાઈ આ બધું વાવેતર કરેલું છે વાડીમાં તો આમ બધી. તો મિત્રો વાડીમાં એમ કહેવાય ને અલગ જ મજા આવે છે. અને તમે જો સારી બધું લીલું લીલું સમજ, બધું કાંઈ નહીં. અને બધા ગયા છે ગોળ ખાવા, તો ભાઈ ગોળ ખાઈને આવે એટલે પછી વરઘોડો તૈયાર કરે અને પછી ભાઈ જે ઢોલની રમઝટ વાગશે તમને અલગ જ મજા આવશે. અને તમને હું પણ બતાડી કેવી રીતનું વગાડે ને કેવી મજા આવે. જો પાછળ બધું વાડી બાડીનું વાવેતર ભાઈ ગજબનું વાવેતર છે, મજા આવે નીકળી વાડીમાં. હા છે ભાઈ વરાજાની ગાડી ફોર વ્હીલ અને આખી ગાડી શણગારેલી છે, પણ વરાજાને જવાનું છે ઘોડી ઉપર, એટલે ગાડી અહીં મૂકી દેવાની છે ખાલી સાઈડમાં.
પેલા સીતારામ કરશે કાકા.
ફૂલ એન્જોય થઈ ગયો છે ને આવી મજા ભાઈ કારે નથી આવી અને કહેવાય ને કે ગજબ લેવલની મજા આવી ગઈ છે. હવે એમ કહેવાય ને કે ઢોલ પૂરો થઈ ગયો છે ને હવે જવાનું છે જમવા. હવે ભોજન સંભારો ક્યાં છે જોવાનું છે. હવે વાડીમાં છે બધું ખુલ્લું એટલે ભાઈ બધા જ આવે નીકળી. ભાઈ ઢોલ એટલે ઢોલ, એમાં કાંઈ ન ઘટે. આ બાજુ છે જમણવારનો મંડપ, બધા જાય છે જમવા. જોઈ શકો છો આ ભાઈ મંડપ છે, આગળ જવાનું છે જમવા. આ બધી લીંબુની વાડી છે આ બધી.
હવે જમવા જાય છે. જમીન આવ્યા છે બારા. અને ભાઈ છે ને જમણવારમાં એટલી બધી ગળદી હતી ને કે અંદરનો કાંઈ વિડીયો બનાવવાનો કાંઈ મોકો જ ન મળ્યો. અને અત્યારે ગળદી બહુ જ હતી, પછી અંદરનો કાંઈ વિડીયો બનાવ્યો નથી. અને હવે જમીન આવ્યા છે બહાર અને હવે જવાનું છે ઉતારે ગાડીઓ લેવા, કારણ કે ઉતારો બહુ આઘો છે અહીંથી. જોઈ શકો છો આ નળ છે, નળ. જો આ બધી નળ છે, આ રીતની નળ્યું છે અને વાડી વિસ્તાર છે, એ રીતની નળ્યું બધી હોય. તો બધા ગાડીઓ લઈ લઈને આવે છે. ઉતારે મારી ગાડી પડી છે તો ગાડી લેવા જવાની છે અને પછી હવે ઘરે નીકળવાનું છે. અને વાડી વિસ્તાર છે એટલે ભાઈ દુકાનો ને એવું કંઈ છે જ નહીં, એટલે કંઈ સોડા બોડા પીવાનું કે માવા બાવા ખાવાનું કાંઈ ઓપ્શન જ નથી. એટલે એ રીતનું છે ભાઈ. જો આ નળ તમે દેખાડી દઉં, આ વાડી લીંબુની. જો આ બાજુ જવાનું છે ગાડી લેવા. જો આ નળ છે બધી. અહીંયા આપણી ગાડી પડી છે સામે. આમ તમે જોઈ શકો છો નાસિક ઢોલવાળા, જેનું અત્યારે કામ બધું પૂરું થઈ ગયું છે. હવે જાય છે એ પણ ઘરે. ઢોલ બોલ બધું હંકેલી લીધો છે. આપણે ગાડી પડી છે અહીંયા, ગાડી લઈ લઈ. દેખાડી દો વખત વાડી દેખાડી દો ફરી વખત. જો ભાઈ આ આખો વાડી વિસ્તાર છે અને આ તમે જોઈ શકો છો સામે આમાં કોબીનું વાવેતર કરેલું છે ભાઈ, કોબી છે વાવેલી. આ બધી વાડી વિસ્તાર તમે જોવો પછી. તો આવી રીતની વાડી વિસ્તાર. અને હવે ગાડી લઈને આગળ જઈએ. હજી ભાઈ પ્લાનમાં થોડો ઘણો ચેન્જ આવ્યો છે, હવે જાય પછી ખબર પડે શું ચેન્જ છે એ. જો ભાઈ વાડી વાડી છે, સામે વરાજાની ગાડી પડી છે, આ મારી ગાડી પડી છે. અને આ ઢોલવાળા છે બધાનું કામ પૂરું કરીને બોલેરામાં ઢોલને એવું ચડાવે છે અને હવે એ પણ નીકળે છે. લગ્નમાંથી ઘરે વહી આવ્યા છીએ અને ઘરે આવ્યો ને તો ભાઈ ગાડીમાં પંચર પડી ગયું અને પંચરમાં ગાડી મૂકીને આવ્યો છું. અને ગાડી ઠેઠ હવે 5 વાગે પંચર થાય ત્યાં સુધી વાટ જોવાની. તો ભાઈ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને અમે થાકી ગયા છીએ. બસ આજ માટે એટલું જ છે. ફરી આપણે મળશું બીજા વ્લોગમાં. સ્વસ્થ રહો, મસ્ત રહો, જોતા રહો Gujju Hari Vlogs. બધાને જય શ્રી કૃષ્ણ.